હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય યોગેશ્વર. તો જો હું આવી ગઈ છું તમારા જ માટે એક નવો બ્લોગ લઈને અને વાગી ગયા છે સવારના 11 અને અહીંયા ઘંટી ચાલુ છે, દરણાનું કામ ઉપર ઘંટી ચાલુ છે, પણ ચાલુ કરી દીધી છે. અહીંયા ભાત મૂક્યા છે, કુકરમાં મગ છે. પવિત્રાબેન આવી ગયા છે સ્કૂલેથી, એમને આજે છેલ્લું પેપર હતું તો આજે પતી ગયા છે હવે પેપરો. એમને ટ્યુશન જવાનું છે એટલે સૂઈ ગયા છે ઘડીક. અને ઉપર એના પપ્પા એડિટિંગ કરે છે. આપણે ઘંટી ચાલુ છે અને જો બેલ્ટ બાંધીને કામ કરીએ છીએ બધું ધીમે ધીમે, તો ધીમે ધીમે ચાલુ કર્યું છે. દુખાવો થાય છે પણ શાંતિ શાંતિથી કરીએ બધું, એટલે વાંધો ના આવે. તો તમારા લોકોને દિવાળીનું કામ પતી ગયું છે તો પતી ગયું હોય તો કોમેન્ટ કરો નીચે. અને તમને જો મારો વિડીયો જોવો ગમતો હોય અને સારો લાગતો હોય તો નીચે કોમેન્ટ કરો. જોવો છો બધા લોકો પણ કોમેન્ટ કોઈ નહીં આવતી નથી, એટલે પ્લીઝ કોમેન્ટ કરો તમને મારો વિડીયો કેવો લાગે છે, બરાબર? તો ચલો મળીએ હવે પછી, ત્યાં સુધી હું રસોઈ કરી દઉં અને હજુ પોતું પણ બાકી છે તો કામ પતાવી દઉં પહેલાં.
કેવું છે આજે?
દુખાય છે.
હમ.
દુખાવો થાય.
હજુ મટી નહીં?
બેઠું નહીં રહેવાતું.
એવું છે? કાલ થઈ ગયા તા તૈયાર દવા લેવા?
હા, જવું જ પડશે, નકર દિવાળી બગડશે આપણી.
એવું છે?
હા તો ના જઈએ તો દિવાળી બગડે નહીં.
હા. રેસ્ટ કરો તા, બીજું હું.
તો રેસ્ટ કરવો જ પડશે. અત્યારે મારી તબિયત સારી નથી એટલે હું બ્લોગ બહુ બનાવી શકતી નથી, એટલે પહેલી તો સોરી દિલથી કે મારો બ્લોગ થોડો નાનો આવે છે, કારણ કે અત્યારે હું ટાઈમ આપી શકતી નથી. તબિયત બહુ ખરાબ હતી, બેક પેન વધારે હતું એટલે આરામ ઉપર જ હતી. પણ હવે બને ત્યાં સુધી બ્લોગ થોડો મોટો આવે એવો ટ્રાય કરીશ હું. તો ફરીથી તમને એકવાર સોરી કે મારો બ્લોગ નાનો છે આજે. તો જે પણ બનાવ્યું છે એ પ્રેમથી જોઈ લેજો અને સ્વીકારી લેજો. તો ચલો હવે મળીએ પછી. હેલો ગાઈસ, જો રાતના વાગી ગયા 12, રોજ 12 સાડા 12 તો વાગી જ જાય છે. ત્યાં સુધી દુકાને આપણે હોઈએ જ, કારણ કે ગરાગી છેલ્લે છેલ્લે બહુ હોય. 12 વાગે ને એટલે પબ્લિકને તો આહા દોડમ દોડી કરતા હોય છે, ક્યારે ઘેર પહોંચે ને ક્યારે દૂધ હાથમાં આવે ને દૂધના ગરાગો ને નાસ્તાના ગરાગો ને દોડા દોડી, પેલું કે મને આલો ને પેલું કે મને આલો ને, એક ઘડીક તો આમ આપણાને થકવાડી દે મારા બેટા બધાએ. અને જો અહીંયા તમે શું
બસ આ જો બેઠા બેઠા મોબાઈલ મચેડી ગયા, હાલ નવરા પડે.
ગરાગી હોય એટલે.
ગરાગી ફૂલ હતી, થાકી ગયા હવે. બેઠા છીએ.
બરાબર, કરો કરો તા.
તારો આવી રહ્યો તો ફોનમાં જોઉં છું, સર્ચ મારું છું, કોઈ સારો દેખાય તો
હા જ ને, મારો મોબાઈલ આવી રહ્યો છે બે દિવસે ને બે દિવસે બંધ થઈ જાય છે.
સેટ કરવું પડે.
એટલે મારે વિડીયો લેવો હોય ને તો પણ વિચારવું, અમુક ટાઈમે તો વિડીયો લેતા લેતા પણ બંધ થઈ જાય, સ્ક્રીન જ નથી દેખાતી. એટલે હવે મોબાઈલ નવો લેવો છે, પણ કયો લેવો છે એ જોઈએ છીએ. એમેઝોનમાં સર્ચ મારીએ કે કયો લેવો છે. તો ચલો હવે મળીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.